નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. છેલ્લા ઘણા સમયથી અભિષેક બચ્ચન અને ઐશ્વર્યાના છૂટાછેડાના અહેવાલો આવી રહ્યા છે. જો કે હવે આ અહેવાલો પછી આ બંને સ્ટાર પણ સાથે જોવા મળ્યા હતા, જેના પછી આ અહેવાલો પર વિરામ લાગી ગયો હતો. મળતી વિગતો અનુસાર વધુ વાત કરવામાં આવે તો જ્યારે હવે જુનિયર ત્યારે બચ્ચનને એક એવી પોસ્ટ કરી જેમાં તે ફક્ત પોતાની સાથે સમય વિતાવવાની વાત કરી રહ્યો છે. આ પોસ્ટથી લોકો તેમના છૂટાછેડાને અફવાઓમાં ફરીથી જોડી રહ્યા છે. મળતી વિગતો અનુસાર વધુ વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, અભિષેક બચ્ચને ઇન્સ્ટાગ્રામ પર એક ઓફિશિયલ પોસ્ટ કરી. આ પોસ્ટમાં લખ્યું કે છે કે હું એકવાર ગાયબ થવા માગું છું, ભીડમાં ખુદને ફરી શોધવા માગું છું. જે કંઈ પણ હતું તે બધું આપી દીધું મારા પ્રિયજનોને માટે, હવે થોડો સમય બસ મારા માટે માગું છું. મળતી વિગતો અનુસાર વધુ આપને એ પણ જણાવી દઈએ કે આ પોસ્ટ સાથે અભિનેતાએ કેપ્શનમાં લખ્યું કે ખુદને મળવા માટે બધાને મિસિંગ થવું પડશે. અભિનેતાએ આ પોસ્ટ થોડીક વારમાં જ વાયરલ થઈ ગઈ. આ પોસ્ટ પર અભિષેકના ત્યારે ફેન્સે તેને સલાહ આપવાનું શરૂ કર્યું છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.